નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. આવક અને ભરાવાની વાત કરીએ તો આવકમાં થયો છે વધારો. ઉપરવાસમાં સારો વરસાદના કારણે આવકમાં થયો છે વધારો. આવકની વાત કરીએ તો 2825 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. ઉપરવાસમાં મોડી રાતે સારો વરસાદના કારણે આવકમાં હજી પણ વધારો થશે. અને ભરાવાની વાત કરીએ તો 568.50ની સપાટી મિત્રો પાણી પહોંચી ગયું છે મિત્રો. અને દાંતીવાડા ડેમની ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે. અને જે પણ ડેમના તમારે સમાચાર જોઈતા હોય તે કોમેન્ટમાં મને જણાવતા રહેજો, જેથી કરીને અમને પણ ખબર પડે. મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને દાંતીવાડા ડેમની લાઈવ અપડેટ મળતી રહે.